મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગુજરાત એક્ઝામ ગુરુમાં. તો આજની આપણી આ જે ભરતી છે, સીધી ભરતીથી તમારી ભરતી થવાની છે. આજની જે તમને જણાવી દઉં પહેલી વસ્તુ કે જે સ્કૂલ કેમ્પસ આવે છે, ઓકે, જે જેની અંદર તમારે રહેવાનું પણ આવશે, જમવાની સંપૂર્ણ સુવિધા તમને આની અંદર મળી રહેવાની છે. વિવિધ શિક્ષકો એટલે કે પ્રાથમિક વિભાગમાં બધા જ વિષયો જેવા કે ગણિત છે, વિજ્ઞાન છે, સામાજિક વિજ્ઞાન છે, એવી રીતે વિવિધ વિષયો પ્રાથમિક સ્તરે તેમજ ઉચ્ચ પ્રાથમિક સ્તરે અને જે માધ્યમિક વિભાગમાં જે આવે છે, ઓકે, આઠથી બાર માટે, એના માટે પણ તમને આની અંદર વિવિધ વિષયો માટે શિક્ષકોની વેકન્સીઓ છે મિત્રો. બધા જ કોમ્પ્યુટર સાથે કોમ્પ્યુટર સ્પોર્ટ માટે, નર્સ તરીકે, લાઇબ્રેરિયન તરીકે અને ક્લાર્ક માટે પણ વેકન્સીઓ છે. ઓકે, તો માત્ર શિક્ષક અને ક્લાર્કની નથી, ઘણી બધી પોસ્ટો ઉપર છે. તો શિક્ષકોની વાત કરીએ તો ટેટ ટાસ્ક અમારે પાસ કરેલું ના હોય તો પણ ચાલશે, કારણ કે પ્રાથમિક વિભાગમાં જે ભરતી છે, ઓકે, શિક્ષકોને તેના માટે માત્ર તમે બીએ કરેલું હોય, એમકોમ કરેલું હોય, ઓકે, પીજીડીસીએ કે બીજા પણ કોર્સ કરેલા હોય કોમ્પ્યુટરને લગતા, તો એ માટે પણ તમને આની અંદર નોકરી મળી રહેવાની છે. ઓકે, એટલે કોઈ પણ જાતનું ટેટ ટાસ્ક પાસ ના કરેલું, બીએડ ના કરેલું, કોઈ પણ જાતની ચિંતા ના કરતા, કારણ કે જેવું તમારું ક્વોલિફિકેશન હશે, જેમ કે બીએ છે તો તમે પ્રાથમિકમાં શિક્ષક તરીકે પણ જોબ કરી શકો છો. ઓકે, એવી જ રીતે ક્લાર્કનું છે, નર્સ તરીકેનું છે, ઓકે, લાઇબ્રેરિયન તરીકેનું, પીટી ટીચર, ઘણી બધી પોસ્ટો છે, સારી એવી છે. અને મહત્ત્વની વસ્તુ એ છે કે રહેવા જમવાની સુવિધા તમને કેમ્પસથી જ આપવાના છે. ઓકે, એટલે જે બહારથી શિક્ષકો આવે છે ભણાવવા માટે, જોબ કરવા માટે, તો તેમને ફ્રીમાં મળી રહેવાનું છે રહેવા અને જમવાની સુવિધા કેમ્પસ તરફથી. ઓકે, તો કોઈ પણ પરીક્ષા વગરની આ ભરતી છે, એટલે સીધી ભરતી રહેશે તમારી, ખૂબ જ સારી એવી ભરતી છે. તો માહિતી કોઈ પણ તમારાથી ચૂકી ના જવાય, જેથી કરીને તમે સ્કીપ ના કરતા. ઓકે, તો અત્યારે જ ફોર્મ ભરી દેજો, સારી એવી ભરતી છે મિત્રો. તો ચાલુ કરી દે આજનો આપણો વીડિયો. વીડિયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી ટેલિગ્રામ ગ્રુપની લિંકની ચેનલ અને વોટ્સઅપ ગ્રુપની પણ આપેલી છે, ત્યાંથી જોડાઈ જજો, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈ પણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જાય મિત્રો. ઓકે, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા જ રહે છે મિત્રો. ઓકે, તો ચાલુ કરી દે આજનો આપણો વીડિયો. ઓકે, તો અત્યારે તમને આ જે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે એ ઓફિશિયલ નોટિફિકેશન છે. ઓકે, ન્યૂઝપેપરમાંથી કટઆઉટ લીધેલું છે, એટલે કોઈ પણ જાતની ફેક છે નહીં. ઓકે, તો જોઈ લઈએ આપણે શું કહેવાય, શું કહેવા માગે છે. ઓકે, શ્રી વજ ભાગીરથી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત દેવકા વિદ્યાપીઠ. ઓકે, એટલે કે ટ્રસ્ટ ટ્રસ્ટ સંચાલિત તમારી આ વિદ્યાપીઠ રહેવાની છે. નામ છે દેવકા વિદ્યાપીઠ, હું દેવકા, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. ઓકે, શૈક્ષણિક ભરતીની જાહેરાત છે. જુઓ, ટોટલ આઠ પોસ્ટો પર વેકન્સીઓ છે. ઓકે, તો સંપૂર્ણ આપણે ડિટેલમાં જોઈ લઈએ. તો પહેલી જે આપણી વેકન્સી છે ઉચ્ચ પ્રાથમિક વિભાગ માટે, વિષય કયા રહેશે તો કે દરેક વિષય, જેમ કે ગણિત છે, વિજ્ઞાન છે, સામાજિક વિજ્ઞાન છે, અંગ્રેજી છે, ગુજરાતી છે. ઓકે, જે ઉચ્ચ પ્રાથમિક શાળામાં આવતા હોય, ઓકે, તો એ સંપૂર્ણ વિષય તમને આની અંદર ભરતી થશે. ઓકે, તેના માટે શૈક્ષણિક લાયકાત શું જોઈશે તો કે બીએ કરેલું હોય, બીએસસી કરેલું હોય અથવા તો બીએડ કરેલું હોય તો તમે આના માટે એલિજિબલ છો મિત્રો. ઓકે, બીજી આપણી જે પોસ્ટ છે માધ્યમિક વિભાગ અને ઉચ્ચ માધ્યમિક વિભાગ માટે, આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ, ઓકે, ત્રણેય માટે છે. ઓકે, જેની અંદર વિષય કયા છે? તો કે દરેક વિષયોના શિક્ષક. સાયન્સ વિભાગમાં સુપરવાઇઝરની જરૂર છે. ઓકે, જે આર્ટ્સ અને કોમર્સ માટે વિષયોની જરૂર છે અને સાયન્સ માટે સુપરવાઇઝર માટેની. ઓકે, તેની માટે તમારે શૈક્ષણિક લાયકાત શું જોઈએ છે એ વાત કરીએ તો કે એમએ કરેલું હોવું જોઈએ અથવા તો એમકોમ કરેલું હોવું જોઈએ અથવા તો એમએસસી બીએડ કરેલું હોવું જોઈએ. ઓકે, જાહેર વસ્તુ છે, તમે જો આર્ટ્સમાં હોય, ઓકે, તો તમે એમએ કરેલું હોવું જોઈએ. ત્યારબાદ તમે કોમર્સમાં શાખાની અંદર શિક્ષક બનવા માગતા હોય તો તમારે એમકોમ કરેલું હોવું જોઈએ. ઓકે, તેવી જ રીતે જો સાયન્સમાં કરવા માગતા હોય તો એમએસસી બીએડ કરેલું હોવું જોઈએ. ઓકે, ત્યારબાદ આપણે જે ત્રીજી પોસ્ટ છે એના વાત કરીએ તો ઉચ્ચ પ્રાથમિક અને માધ્યમિક વિભાગ માટે કયા વિષયની જરૂર છે? તો કે computer, P T teacher, computer teacher, ચિત્રકામ એટલે કે જે શું કે ચિત્રકામના ટીચર આવે છે શિક્ષક, એની ક્રાફ્ટ માટેના અને મ્યુઝિક ટીચરની વેકન્સીઓ છે. ઓકે, તો તેના માટે શૈક્ષણિક લાયકાત શું રહેશે? તો કે એટીડી, બીસીએ અથવા તો એમસીએ કરેલું હોય અથવા જો જો પીજીડીસીએનો કોર્સ છે, ત્યારબાદ સીપીએડ કરેલું હોય અથવા તો બીપીએડ કરેલું હોય અને સંગીત વિરાસત કરેલું હોય. ઓકે, તો આના માટે તમારે આ શૈક્ષણિક લાયકાત જોઈશે મિત્રો. ઓકે, ત્યારબાદ આપણે જે ચોથી પોસ્ટ છે એની વાત કરીએ તો દરેક વિભાગ માટે, એટલે કે જે આમાં આવ્યું છે, ઓકે, સ્કૂલ કેમ્પસ તરફથી, ઓકે, બધા માટે એક જ હશે. તેની માટે વિષય કયા? તો કે સ્પોર્ટ ટીચરની, કોચની અને ટ્રેનરની વેકન્સી છે. ઓકે, એ બધામાં લાગુ પડે છે. ઓકે મિત્રો, તો તેની માટે શૈક્ષણિક લાયકાતના શું જોઈએ છે? તો કે basketball, lawn tennis, chess, volleyball, horse riding, shooting, indoor games માટેની શૈક્ષણિક લાયકાતના જે કોર્સ આવે છે, અથવા તો તમે કોઈપણ જગ્યાએ પીટી ટીચર રહી ચૂક્યા હોય તો તે પણ કામમાં લાગી શકશે. ઓકે મિત્રો, ત્યારબાદ જે પાંચમું છે ગર્લ્સ હોસ્ટેલ તરીકેનું, તેની અંદર વિષય કયો છે? તો ગૃહમાતા તરીકેની વેકન્સી છે. ઓકે, ગર્લ્સ હોસ્ટેલ માટે ગૃહમાતાની વેકન્સી છે, જેની માટે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માત્ર બાર પાસ અથવા તો ગ્રેજ્યુએશન કરેલું હોય તો પણ તમે આની અંદર એલિજિબલ છો અને અનુભવની તમારે જરૂર જોઈશે. ઓકે મિત્રો, ત્યારબાદ જે છઠ્ઠી પોસ્ટ છે દરેક વિભાગની અંદર ક્લાર્ક તરીકેની. ઓકે, તો સંપૂર્ણ જે દેવકા વિદ્યાપીઠ છે, ઓકે, ટ્રસ્ટ સંચાલિત, તો ત્યાંની માટે હેન્ડલિંગ કરવા માટે જે ક્લાર્કની વેકન્સી છે. ઓકે, તો એની અંદર તમારે શૈક્ષણિક લાયકાત શું જોઈશે? તો કે બીકોમ કરેલું હોવું જોઈએ અને કોમ્પ્યુટરના જાણકાર હોવા ફરજિયાત રહેશે. ઓકે મિત્રો, ચોથી આપણી જે પોસ્ટ છે હોસ્ટેલ વિભાગ માટે, જેની અંદર જે નર્સ માટેની વેકન્સી ખાલી છે, તેની માટે તમારે શૈક્ષણિક લાયકાત શું જોઈશે? તો કે એએનએમ કરેલું હોવું જોઈએ અથવા તો જીએનએમ અથવા તો બીએસસી નર્સિંગ કરેલું હોવું જોઈએ મિત્રો. ઓકે, આઠમી આપણી જે પોસ્ટ છે એના વિશે વાત કરીએ તો લાઇબ્રેરીમાં લાઇબ્રેરિયન તરીકે તમારી પોસ્ટ ખાલી છે. ઓકે, જરૂર છે. તેની અંદર તમારી શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો તો બી લાઇબ્રેરિયન અથવા તો એમ લાઇબ્રેરિયન કરેલું હોવું જરૂરી છે. ઓકે મિત્રો, તો સારી એવી ભરતી છે, ઘણા બધા પોસ્ટ છે, ઘણી બધી વેકન્સીઓ છે, એટલે સારી એવી ભરતી છે, સીધી ભરતી છે. ઓકે, કોઈ પણ જાતની એક્ઝામ આમાં આપવામાં આવશે નહીં, ડાયરેક્ટ તમારું ઇન્ટરવ્યૂ આપવામાં આવશે અને રિઝ્યુમ પણ તમારે જે શું કહેવાય કોલ કરીને ડાયરેક્ટ મોકલવાનું રહેશે. ઓકે, જે તમારે મેલ આઈડી અથવા તો વોટ્સઅપ કરવાનું રહેશે. ઓકે, એટલે કોઈ પણ જાતનું કોઈ ફોર્મ મોકલાવાની કંઈ ઝંઝટ આની અંદર છે નહીં, એટલે ખૂબ જ સારી એવી ભરતી છે મિત્રો. ઓકે, નોંધ પણ અમુક નીચે આપેલી છે, શું નોંધ છે એ પણ આપણે જોઈ લઈએ છીએ મિત્રો.
એ નોંધ જોતા પહેલાં ખ્યાલ કરાવી દઉં કે જે આ પ્રાથમિક વિભાગ છે, માધ્યમિક વિભાગ છે અને ઉચ્ચ માધ્યમિક, ઓકે, એમાં દરેક વિષયની જરૂરત છે. જે જેના માટે તમે એપ્લાય કરવા માગતા હોય, ઓકે, જે આર્ટ્સના ટીચર તરીકે એપ્લાય કરવા માગતા હોય તો તમારે બીએ કરેલું હોવું જોઈએ છે. ઓકે, એવી રીતે માધ્યમિકમાં એપ્લાય કરવા માગતા માગતા હોય આર્ટ્સ માટે તો તમારે એમએ કરેલું હોવું જોઈએ. ઓકે, એવી જ રીતે કોમર્સમાં અને એવી જ રીતે સાયન્સમાં. ઓકે, ખ્યાલ આવી ગયો છે, છતાં પણ તમને જણાવી દઉં છું. છતાં પણ તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને જો તમારે કોઈ પણ જાતની બીજી ભરતી જોઈતી હોય, ઓકે, કે શિક્ષક ભરતી છે, દસ પાસ ભરતી છે, બાર પાસ ઉપર ભરતી લાવો, તો એ કોમેન્ટમાં જણાવી દેજો, કારણ કે એ પ્રમાણે આપણે આગળ વિડીયો બનાવીશું અને એ પ્રમાણે આપણે ભરતી ગોતી અને તમારા માટે અપલોડ કરતા રહીશું. ઓકે મિત્રો, તો હવે નોંધ જોઈ લઈએ આપણે કે નોંધ શું છે. તો કે ક્રમ એક માટે, એટલે કે જે પહેલું છે ઉચ્ચ માધ્યમિક વિભાગ માટે, ઓકે, તેના માટે ટેટ ટુ અને ટેટ પ્રાથમિકતા આપવામાં આવશે. ઓકે, તો જો તમે ટેટ ટુ અને ટેટ વન પાસ કરેલું છે તો બહુ સારું. ઓકે, તો તમને પ્રાયોરિટી આપવામાં આવશે. જો નથી કર્યું તો પણ કોઈ પણ વાંધો નથી. ઓકે, તો પણ તમે એપ્લાય કરી શકો છો. ઓકે, અનુભવ મુજબ તેમજ સરકારી ધારા ધારા ધોરણ જે આપવામાં આવશે તે મુજબ પગાર આપવામાં આવશે, સરકારી ગવર્મેન્ટ માન્ય મુજબ. ત્યારબાદ બહારથી આવનાર કેમ્પસમાં રહેવા અને જમવાની વ્યવસ્થા કરી આપવામાં આવશે મિત્રો. ત્યારબાદ જે દિવસ ત્રણમાં નીચે મુજબની ઈમેલ આઈડી પર મેલ અથવા વોટ્સઅપ કરવાનો રહેશે. ઓકે, ક્યાં મેલ કરવાનો છે આ નીચે આપણે જોઈએ છીએ. ઓકે, રિઝ્યુમ તમારું મોકલવાનું રહેશે. ઓકે, કોલ કરવો નહીં એવું જણાવી દીધેલ છે. જેમાં જણાવેલ છે અગાઉ અરજી કરેલ હોય તેવા પણ અરજી કરી શકે છે. ઓકે, એવું એમણે જણાવેલ છે. ઓકે, મેલ આઈડી જોઈ લઈએ તો કે principal dot D V P S school at the rate Gmail dot com. Okay, mobile number પણ આપેલા છે, તમે મોબાઈલ નંબર પણથી પણ ખાતરી કરીને અને જણાવી શકો છો અને જાણી શકો છો કે શું શું છે. ઓકે, તો આ હતી આજની આપણી આ ભરતી. આ ભરતી વિશે તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. ઓકે, તો આવી ભરતી તમને મળતી રહે તે માટે આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર તો કરી જ દેજો અને ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને તમને કોઈ પણ માહિતી ચૂકી ના જાય મિત્રો. ઓકે, તો મળીએ નવી ભરતી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી. એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો મિત્રો.